સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ચાલકો બપોરના સમયે કલાકો સુધી બસ ચાલુ રાખી ઊંઘ કાઢતા હોવાનો વિડીયો વિપક્ષ દ્વારા વાયરલ કરાયો છે. સુરત મહાનગરપાલિકાની સિટી બસને લઈ વારંવાર આમ આદમી પાર્ટીના કાર્યકરો કોઈને કોઈ વિવાદ સામે આવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર દ્વારા હાલમાં એક વિડીયો સામે લવાયો છે, જેમાં સુરત મહાનગરપાલિકાની સિટી બસો બપોરના સમયે કલાકો સુધી ચાલુ રાખી ડ્રાઈવર ઊંઘ કાઢતા હોવાનો આક્ષેપ કરાયો છે. ના કરે નારાયણ, કોઈ અજાણી વ્યક્તિ બસમાં ચડી ગિયર પાડી દે તો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ આમ આદમી પાર્ટીના કાર્યકરે કર્યા છે. તો સાથે સાથે બસોમાં કઈ જગ્યા પર ડીઝલ પુરાવાય છે તે પણ આજ દિન સુધી જણાવાયું હતું અને બસ સંચાલકો ગુંડાગીરી પર ઉતરી આવતા હોવાના પણ આક્ષેપો આમ આદમી પાર્ટી દ્વારા કરાયા છે.